જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો અત્યારે વાગ્યા છે સવારના 6:30 અને આપણે જઈ રહ્યા છીએ કપાસની અંદર દવા છાંટવા માટે. અમારે ખેડૂતની દિવાળી ખેતરમાં જ હોય મિત્રો, એટલા માટે આજે દિવાળીના દિવસે પણ અમે કપાસની અંદર દવા છાંટવા જઈ રહ્યા છીએ. અને કાલ ધોકો અને પરમદી બેસતા વર્ષના દિવસે અમે રજા રાખીશું. મિત્રો, આ છે મરચી, સાનિયા મરચી. જુઓ, પાડોશીની, જેઠા પાડોશીની મરચી છે મિત્રો. કેવી સરસ છે ને. પાણી કાલ પાવેલું છે એટલા માટે મરચી બહુ સારી છે, વિકાસમાં પણ સારી છે. આ ખેડૂત ખર્ચામાં બિયાતો નહીં, ખાતર બિયારણ બહુ નાખે છે, ખાતર દવા. જો મિત્રો, અને આ પાણી વારવા માટે પાવડો છે. જો આ પાવડા વારે નાકા વારવામાં આવે છે અને પાણી વારતા વારતા થાક લાગે તો આ ખુરચી ઉપર બેહવાનું. જો આ ખુરચી ઉપર બેસી જવાય, એની બહુ ટેકનિકથી કામ લે છે મિત્રો, સુવિધા છે બહુ. આ માર્ગમાં બહુ લાકડા થઈ ગયા હતા, માર્ગ ભેગો થઈ ગયો હતો એટલે કાપી કાપીને અહીંયા નાખ્યા અને સળગાવવાની કોશિશ કરી, પણ થોડાક લીલા પડ્યા એટલે હરગ્યા નહીં. હવે અઠવાડિયા પછી હરગશે એ. મિત્રો, અહીંયા ગારો છે એટલા માટે હું આજે ગાડી લઈને નથી આવ્યો, ચાલતો આવ્યો છું. આ કપાસ છે, જો કપાસમાં અટાણે પાણી પણ ભર્યું છે થોડું ઝાકળનું. ધોરિયામાં ચાલે એટલે ધોરિયામાં બહુ નથી ગારો. આ બાજુવાળાનો કપાસ છે.
કપાસ પણ સારો ખુલી ગયો છે મિત્રો. જો ડાબકા સારા દેખાય છે. ગુજરાત કી કોઈ બાત નહીં હોતી. જો છે ને મિત્રો, ભકમ ભકમ. તો મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા છીએ આપણી વાડીએ કપાસમાં દવા છાંટવા માટે. પાણી કુંડીમાં છે કે નહીં જોઈ લઈએ. છે, છે, પાણી ભર્યું છે, લગભગ થઈ જશે. આપણો લબાસો અહીં મૂકી દઈએ મિત્રો. આ લબાસો આપણો અહીંયા મૂક્યો. કપાસની અંદર પાણી ભર્યું છે એટલે થોડુંક જાળવવું પડશે.